શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ બાર અને પ્રકરણ નંબર આપણું જે અપૂર્ણ છે તેનું નામ છે દસમું પ્રકરણ, વૈશ્વિક સમસ્યાઓ ભૌગોલિક પરિપ્રેક્ષના સંદર્ભે. હવે મિત્રો આપણે જે વાત કરવા જઈ રહ્યા છે એ છે પ્રવાહી કચરો અને ગંદા પાણીનો નિકાલ કઈ રીતે કરવો એ અંગેની જે આપણે ચર્ચા આ લેક્ચરની અંદર આપણે કરવાના છે. તો આવો આપણે એની શરૂઆત કરીએ કે ભારત દેશની અંદર અને વિશ્વ આખાની અંદર વૈશ્વિક સમસ્યાની વાત હોય ત્યારે વિશ્વના સંદર્ભે આપણે વાત કરીએ તો પ્રવાહી કચરાના અયોગ્ય નિકાલથી જળાશયો પ્રદૂષિત થાય છે. આજે કારણ કે એ બધો કચરો જવાનો ક્યાં છે? જળાશયોની અંદર. તો જળાશયો આજે પ્રદૂષિત થયા છે એનું મુખ્ય કારણ એ છે કે આપણે જેનો નિકાલ કરીએ છીએ નિકાલની પદ્ધતિ બિલકુલ યોગ્ય નથી, એટલે કે અયોગ્ય પ્રક્રિયાને કારણે જળાશયો આજે પ્રદૂષિત થયા છે અને એના માટે જ એ પ્રવાહી કચરો અને ગંદા પાણીનો નિકાલ યોગ્ય ટ્રીટમેન્ટથી કરવો જોઈએ તો જ એ વસ્તુ છે એ આપણે એને પ્રદૂષણથી મુક્ત કરી શકીએ છીએ. ખાસ ગંદુ પાણી મોટી સમસ્યા આજે બની રહી છે. આજે કોઈ પણ વિસ્તારની અંદર ગંદુ પાણી છે, આપણે કીધું ને કે વિશ્વના એક તૃતીયાંશ દેશો આજે એ સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ત્યારે ગંદુ પાણી આજે મોટી સમસ્યા એટલા માટે પેદા થઈ છે કે આજે કોઈ પણ વિસ્તારની અંદર આપણે જઈએ તો ત્યાં એ પાણીની જે શુદ્ધતા છે એ શુદ્ધતાની અંદર ઘણી બધી અશુદ્ધિઓ ભેગી થઈ છે. એટલે કે આજે કચરો એની અંદર છે, પ્રવાહી કચરો અને ગંદુ પાણી છે એનો જે યોગ્ય રીતે નિકાલ નહીં કરવામાં આવે તો એ ગંદુ પાણી છે એ મોટી સમસ્યા આજે બની રહી છે. બીજી વાત, ગંદા પાણીમાં મલિન દ્રવ્યો વધારે હોય છે. આ વસ્તુ યાદ રાખજો, ગંદા પાણીની અંદર ખાસ મલિન દ્રવ્યો વધારે હોય છે, જે નદી, તળાવ અને સમુદ્રની અંદર આખરે તો એ બધા નલી દ્રવ્યો ક્યાં જવાના? મલિન દ્રવ્યો એ જશે તો નદીની અંદર, તળાવની અંદર અને સમુદ્રની અંદર, તો એ ત્યાં જવાના અને એને કારણે સ્વાભાવિક છે કે નદી પણ દૂષિત થશે, તળાવ પણ દૂષિત થશે, સરોવર હોય તો એ સરોવર પણ દૂષિત થશે અને સમુદ્રની અંદર પણ જે સજીવ સૃષ્ટિ ઉપર એની મોટી અસરો થવાની. તો આ વાત થઈ મિત્રો ગંદા પાણીના જે મલિન દ્રવ્યો છે એ સ્વાભાવિક છે કે નદી છે, સરોવર છે, સમુદ્ર છે, તળાવો છે એની અંદર જશે અને એને કારણે પાણી દૂષિત થવાનું ત્યાં. બીજું કે મહાનગરની અંદર કે નગરપાલિકાની અંદર ગટરોનું પાણી વ્યવસ્થાને લીધે અશુદ્ધિ ફેલાય છે. જે વ્યવસ્થા હોવી જોઈએ. આજે આપણે ભારત દેશની અંદર અને મિત્રો gujarat ની અંદર કેટલી બધી નગરપાલિકા, મહાનગરપાલિકા એવી છે કે ગટરની બિલકુલ કોઈ પ્રકારની વ્યવસ્થા નથી અને કરોડોના રૂપિયા જે ખર્ચ કરીને સરકારે જે ગટરો નાખી છે, પણ એની અંદર ભ્રષ્ટાચાર એ સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે કોઈને કોઈ જગ્યાએ નગરપાલિકાની અંદર ગટરોની જે વ્યવસ્થા થઈ છે, આ ગટરોની વ્યવસ્થા બિલકુલ કાર્યરત નથી અને એને કારણે શહેરની અંદર ઠેક ઠેકાણે આવો ગટરોના જે ગંદા પાણીઓ ઉભરાય છે અને એને કારણે કેટલા બધા રોગો છે ફાટી નીકળ્યા છે. તંત્ર એની નરી આંખે જોઈએ છે, પણ છતાં એની અંદર કોઈ પણ પ્રકારનો બદલાવ લાવવા નથી માંગતા મિત્રો. અને પ્રજા જ્યાં સુધી પ્રજા જાગૃત નહીં થાય ત્યાં સુધી આ વસ્તુ છે એને આપણે એ સહન કરવાનો જ વારો આવશે. આખરે સહન કરવાનો વારો પચાસ કરોડ રૂપિયે, સો કરોડ રૂપિયે કે પાંચસો કરોડ રૂપિયે ગટર યોજના આવી હોય કોઈ પણ શહેરની અંદર, અને જો એને એ એ ગટર યોજના આખી સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં પણ એ શહેરોની અંદર ગટરના પાણીઓ ઠેક ઠેકાણે ઉભરાતા હોય તો મિત્રો એનાથી મોટી સમસ્યા આપણે એ સહન કરવાનું પબ્લિકે જ છે. તો જ્યાં સુધી પબ્લિક એટલે કે જનતા જ્યાં સુધી એ સક્ષમ નહીં હોય કોઈ પણ અવાજ ઉઠાવવા માટે, ત્યાં સુધી મિત્રો આ સમસ્યા કાયમી માટે રહેવાની છે. એટલે એ મહાનગરોની અંદર ગટરોના પાણીની અવ્યવસ્થાના લીધે અશુદ્ધિઓ છે એ ફેલાય છે. બીજી વાત, આપણા દેશની પવિત્ર નદીઓ જે ગંગા છે, યમુના છે, ગોદાવરી છે, કૃષ્ણા છે, કાવેરી છે, એક્સ વાય ઝેડ કે આપણે નર્મદા વગેરે, એ નદીઓની અંદર જે ઘર વપરાશના પાણીઓનો ઉપયોગ પણ જે આપણે ડિટર્જન્ટ છે એટલે સાબુ છે, પાવડર છે, એનો ફીણવાળું પાણી પણ ઘણીવાર છે આપણે એ ગટરો મારફતે નદીઓની અંદર છોડી દેવામાં આવે છે અને એને કારણે પણ ડિટર્જન્ટના રંગ રસાયણવાળું પાણી એ નદીઓની અંદર જાય છે અને એને કારણે પણ પ્રદૂષણ એ ફેલાય છે. તો એ પ્રવાહી કચરો એની અંદર જતો હોય છે. આજે ગંગાની અંદર પવિત્ર નદી ગણી છે આપણે દેશની અંદર, તો કેટલા લોકો એની અંદર ઘણી બધી અસ્થિઓ પધરાવે છે, મૃત વ્યક્તિઓના સડી ગયેલા અંગો છે વગેરે છે, એ બધી વસ્તુ એની અંદર ફેંકે છે, તો એને કારણે પણ એ નદીઓ છે દૂષિત થઈ છે. એટલે આ રીતે એ પ્રવાહી કચરો અને ગંદા પાણીનો નિકાલ એ યોગ્ય રીતે કરવો જોઈએ, એની જગ્યાએ આપણે નથી કરતા અને એ આખરે એ નદીઓ છે એ પ્રદૂષિત થઈ છે, સમુદ્ર પ્રદૂષિત થયા છે, સરોવરો પ્રદૂષિત થયા છે અને એને કારણે એ સમસ્યાઓ આવી છે. તો આ વાત થઈ પહેલી. હવે આવે છે બીજી બાબત, જૈવિક કચરો. જૈવિક કચરો એટલે શું? કે જે જે સજીવ સાથે સંકળાયેલી બાબત હોય, કે જેમ કે માનવ પ્રાણીના રોગના નિદાન અને સારવાર માટે. બે વસ્તુ યાદ રાખજો, માનવ અને પ્રાણીઓના, એને જે કોઈ પણ રોગ થયેલ કે કોઈ વ્યક્તિ છે કે કોઈ હાથની અંદર કોઈ વસ્તુ થઈ છે તો હાથની વાટકાપ કરવો પડે, ઇન્જેક્શન આપવું પડે, ટ્રીટમેન્ટ કરવી પડે, ત્યાં પ્લાસ્ટર, હાથ તૂટી ગયું પ્લાસ્ટર લગાડવું પડે વગેરે એક્સ. તો માનવ પ્રાણીના રોગના નિદાન અને સારવાર અને વાટકાપ માટે તેમાં વપરાતી ચીજ વસ્તુઓ, તેમાં વપરાતી ચીજ વસ્તુ એટલે કઈ કે જેમ કે પાટા છે, રૂ છે, પ્લાસ્ટર છે, હાથ મોજા છે, ઇન્જેક્શન છે, ગ્લુકોઝ છે, દવાની ખાલી બોટલો છે, ઇન્જેક્શનની સોય છે, બાટલાઓ, આ બધા જ વસ્તુઓ જેની અંદર વપરાય છે એ વપરાતી ચીજ વસ્તુઓને આપણે જૈવિક કચરા તરીકે ઓળખવામાં આવે છે. બીજી તો એના નિકાલ માટે શું કરવું જોઈએ? આ બધો જૈવિક કચરો છે બાયો વેસ્ટ કહેવામાં આવે છે, બરાબર? મેડિકલ મેડિકલ વેસ્ટ જેને આપણે કહીએ છીએ, મેડિકલ વેસ્ટ એવા શબ્દથી તેને ઓળખીએ છીએ. અને મેડિકલ વેસ્ટ એટલે શું એવો પ્રશ્ન તમને પરીક્ષાની અંદર પૂછાય તો મેડિકલ વેસ્ટ એટલે શું કે મોટી મલ્ટીપર્પઝ હોસ્પિટલોની અંદર, દવાખાનાઓની અંદર જ્યારે મનુષ્ય કે પ્રાણીઓના સારવાર દરમિયાન ઉપયોગમાં લીધેલા સાધનોને આપણે મેડિકલ વેસ્ટ શબ્દથી, એ ઉપયોગમાં લીધેલા સાધનો એટલે કયા? કે આ બધા જે ઇન્જેક્શન છે, મને કે કોઈ ડૉક્ટર છે ઇન્જેક્શન એક વ્યક્તિને ઇન્જેક્શન આપે છે અને પછી ઇન્જેક્શન એ એને અલગ અલગ પ્રકારની મિત્રો ત્રણ પ્રકારની એની કોથળીઓ હોય છે અને ત્રણે ત્રણ પ્રકારની કોથળીની અંદર અલગ અલગ વસ્તુઓ ખાસ એને મૂકવાની હોય છે. અને દરેક મેડિકલ અને દરેક મેડિકલ પ્રમાણપત્ર એની પાસે હોવું જોઈએ. કોઈ પણ દવાખાનું કે હોસ્પિટલ ચાલતી હોય તો એની પાસે મેડિકલ વેસ્ટ અંગેનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્રણ પ્રકારની કોથળીઓ હોવી જોઈએ અને ત્રણે ત્રણ પ્રકારની કોથળીની અંદર એ જ વસ્તુની અંદર એનો સામાન એનો પેક થવો જોઈએ. કોઈ પણ ઇન્જેક્શન ગમે ત્યાં ડૉક્ટર આપે ને ગમે ત્યાં પછી ફેંકી દે છે. આજે આપણે જોઈએ છે કે મોટાભાગના શહેરોની અંદર ઘન કચરાની અંદર આ વસ્તુ પણ વિશેષ છે અને એ મિત્રો ચેપી રોગ છે. એનાથી એક વ્યક્તિને સિરિંજ કે ઇન્જેક્શન આપેલું અને જ્યારે બહાર ફેંકી દે છે ત્યારે એમાંથી મચ્છર, માખી વગેરે એની ઉપર બેસે છે, એમાંથી એ બીજા એ દૂષિત થાય છે અને બીજા લોકોને એનો ચેપ લગાડે છે. તો એને યોગ્ય રીતે એને ટ્રીટમેન્ટ કરવી જોઈએ, બરોબર છે. ત્રણ પ્રકારની કોથળીઓની જ અંદર સામાન નાખવો જોઈએ અને એના નિકાલ માટે ખાસ તકેદારી રાખવી જોઈએ. વૈજ્ઞાનિક ઢબે ખાસ નિશાનવાળી અને રંગ ધરાવતી કોથળીઓની અંદર જ એનો સમાવેશ કરો. તમારા પુસ્તકની અંદર એના જાણવું ગમશે એવો શબ્દ આપેલો છે. એના ત્રણ પ્રકારની કોથળીઓ છે, કઈ કોથળીની અંદર કયો સામાન નાખવો એ એની અંદર ઉલ્લેખ કર્યો છે. બીજું, નિકાલ માટેનું વાહન, એક વાહનનો ફોટો આપેલો છે. સરસ મજાનું વાહન કે બોડી પેક વાહન હોવું જોઈએ. એની અંદર એક પ્રકારની એક સિગ્નલ ચિહ્નો હોય. એ વાહન એ ખાસ અઠવાડિયે દસ દિવસ, મોટી હોસ્પિટલો હોય તો રોજે રોજ, અઠવાડિયે દસ દિવસે, વીકલી, એમ અલગ અલગ પ્રકારની હોસ્પિટલની અંદર જ વાહન આવે છે. આ કોથળીની અંદર જે સામાન હોય છે એ વાહનોની અંદર મૂકી દે. બોડી પેક વાહન હોય છે, ચેપ લાગવાની સંભાવના રહેલી હોય છે, ખાસ પ્રકારનું વાહન અંદર તૈયાર કરવામાં આવેલું છે અને ખાસ પ્રકારનું કાયદાકીય જોગવાઈથી વાહન બનાવેલું હોય છે. બીજું કે આવો આ જે કચરાને ખુલ્લામાં બાળવાથી ઘણા બધા પ્રકારના ચેપ લાગે છે, એટલે એને બાળવા માટેની પણ વ્યવસ્થા યોગ્ય રીતે કરેલી હોવી જોઈએ. અને બંધ બોડી પેકની અંદર એ કચરો છે એને બાળવામાં આવે છે અને ખુલ્લા બાળવાથી જો એને ચેપ લાગવાની સંભાવના રહેલી હોય છે. અને ખાસ જે વ્યક્તિ હોય એની સાથે કામ કરે છે, એના કર્મચારી હોય, એને ખાસ ત્રણ ચાર તકેદારી રાખવાની હોય છે. એક, હાથ મોજા પહેરેલા હોય છે, ગ્લોવ્સ, પછી એપ્રન સૂટ પહેરેલું હોય છે આખું, અને માસ્ક અને એના ખાસ પ્રકારના બૂટ હોય છે એ પહેરેલા હોવા જોઈએ, જેથી કરીને એ લોકોને ચેપ ન લાગે. તો આ મિત્રો થઈ છે મેડિકલ વેસ્ટ, બરોબર, પેરામેડિકલ મેડિકલ વેસ્ટ એટલે આ જૈવિક કચરો કોને કહેવાય એ અંગેની ચર્ચાઓ થઈ અને પ્રવાહી કચરાના ગંદા પાણીના નિકાલ અંગેની વાત આ પીરિયડની અંદર આપણે કરી. તો અપેક્ષા રાખું છું કે આમાંથી ઘણી બધી માહિતી તમને પ્રાપ્ત થઈ છે. નવા મુદ્દા સાથે ફરી મળીએ, ત્યાં સુધી સૌનો આભાર, ધન્યવાદ.